મારે શેડાવાનો વારો આવે એટલે તરત મારી એક બોકા પાડવા આવતું રહે. મારે શેડાવવું પડે અને એનો વારો આવે એટલે હહડતું નહીં, ઊંઘી રહે એમને. મારે કહેવા જવું પડે હવે. હેલ્ફે તો છે ને ના શેડા શેતર બેતર બધું લઈ રહ્યું, એને હપુ જો ભાગ ના આલું પડ્યું તો. મારું ઓછું અમાર વાળો પેલા શેડાવાનો વારો હોય તો આવી રીતના અમે ઊંઝા તો મોસો આખો ઊંધો નાખી અને તેમાં ઊંઝા તું કે વારો હતો હમણાં હમણાં ઠપકો છે ના દાબી નાલો મોટો છું અને તે રીતના મોસો ઊંધો નાખો. મગનજી, ઓય!
લે, શું છે? એક તો ઊંઘવા દો કી ગયું છે યાર.
અરે હું શું નહીં દેખાતો?
લે, બેહો હોય કન. શું તું તમારે ઊંઘવા નહીં દેતો તમે એક તો?
પણ તમારે પેલો શેડા વારો નહીં તો શેડા તો તમને મારે વાપવું હે.
એટલે પણ હાલ મારા પાસે પૈસા નહીં, શું શેડાવું?
તો અમાર પાસે ના હોય તો તમે તો અમાર પાસે આમ જબર બોખા કરી પેલું કરાવતા.
હું તો હાલ કશું નહીં શેડાવેલો, પૈસા આવશે તાર હું શેડાયો, પગાર આપવા દો.
પગાર બગાર એ માની જવાનું, મારે તો વાબુ હે હાલ.
એ તો 10 દાડા ચેડ વાગજો કે પગાર નહીં આવે હાલ.
તો પણ મારે બાબુ પણ માર ભેહો એક તો ભૂસી ભૂરી.
અને એક વાત કહું તમને, હું તમને ના નહીં પાડી કે મારા ઘરે નહીં આવવાનું? તમારે મારા ઘરે પગ નહીં મેલવાનો, ચમ આયા તમે મારા ઘરે?
તમારા ઘર કોઈ હોનાનું જ ના આવે?
ના, મારા ઘર હોનાનું હે, તમારે નહીં આવવાનું.
આ તો પછી માર તો હાલ ને હાલ શેતર શેડાઈ આલો તો માર તો હાલ નહીં આવું તમારા ઘરે, હું હેડ્યો. હા, હું તમારા ઘરે તો નહીં આવું, પણ બે દાડા માર શેતર નહીં શેડાવું તો હું તો આગેવાન બહાર જઈને મારા શેતર મારા નોમે કરી નાખું, ઓરાઈ ગયો.
એ માટે છે ને ખેતર નોમે કરાવો અમારે તે વગર.
હું તો શેડાઈ નાખો ને, હું તો આગેવાનને લઈને આવ્યો, પછી ત્યાં નહીં શેડાતા હું જોઉં કે.
એ તો હું તો શેડે નાખો, પગાર આવશે એટલે.
માર તો બે દાડા શેડાવેલું જોઈએ ને માર નોમે થઈ જાય, ઓરાઈ ગયો.
એટલે શાને આ માટે કરો નોમે?
થઈ જાય વળી.
આઈ ગયા મોટા વાળી નોમે કરાવે શેતર છે, બાકી વાળા મોટા એરિયા, નકર અમે શું કહેવું, ઊંઘ બગાડી ખોટી ખાલી.
મારો વારો આવે એટલે જબર હોય તારી અને અમારો એક તો વ્યવહાર વાળો આવે તો બોલતાય નહીં.
એ રઘુજી, કેમ અમારો હું તાકતા નહીં ને બોલતા બોલતા હેડી જો.
શું હે? તો પેલો તાર મગજને ઢીલ ચડાવે છે.
અરે વળી તમારા બે ભાઈ શું એ વળી?
એ જો મારો વારો આવે શેડાવાનો ખેતર એટલે હું આમ હોય ને તો બોખા પાડી પાડીને મારા જોડે શેડાવી ખેતર, અને નિવન વાળો આવે ને તો હવે શું કી કે મારે જાણ હવે પગાર થાય ને 10 દાડાથી તાણી શેડાવું તો એમ તો પછી મારે ભેહો ભૂસી નારી.
અલ્યા, ઈ તો સાચી વાત છે.
તો તાણી
તમારા બે ભાઈ રાત ચમ ને આવતો?
તો રાત તો તાણી એને બગાડે પછી ચોઈ આવે.
એટલે તમારે ઝઘડો ના કરાય રોજ રોજ.
પણ એ એવું કરે પણ હું શું કરું?
અલ્યા, પછી મંદિર નહીં નવું બન્યું ખબર?
હા.
લે આ તમે શેર વાપરે આગળ હેડે જ કરો.
તો શું છે તમારે એમ તો કહો.
પેલું જેઠીભાઈ મંદિર નહીં નવું બન્યું આ શિગોતરમાં, એ મંદિરે તમે ખાલી મોનતા મોનો ને બે ભાઈ રાગ આવી જાય એની તો રાગ આવી જાય તરત.
હા, ઓ હોય. હા, કશું અમારે તો મોનતા નહીં મોની. રાગ આબુ તો આવે, એને બગાડે તો એને લાબુ રહેશે ને રાગ તો આવશે, ના કે માર તો નહીં લાબો રાગ.
અલ્યા મોનો તમે મોનતા મોનો તમારે બે ભાઈ રાગ આવશે.
નહીં, મારે તો મોનતા મોનતા નહીં મોનવી. હીરો એવો છે પછી હું મોનતા મોની શું કરું?
સારું તન તમે એ મોનતા મોનો છો તાણી.
તાણી.
અને તારી આ રઘુજીને જેટલું સમજાવવાની કોશિશ કરે તો એરા સમજે ને આપણે શું એ એમ બે ભાઈ રાગ કરવા હું સમજાતો પણ એરા સમજીને જ મારે હવે આગળ પાસે જવું પડશે ને આગળ કેવું હોય કે વાન રાગ કરાવવાની એ કામ ભાઈ માતાજી મંદિરે દર્શન કરવા જાવ છે. એટલે આ તારી આગેવાન તો ઊંઝાઈ. એ આગેવાન, લે આગેવાન ભાતો
લે હું થયું લે? લે
તમને કશા વાતની ખબર છે કે નહીં ખબર?
ચમ
અરે આપણા ગામમાં ચો આ ફરિયાદો પટી.
તમ બીજી ચીજ ફરિયાદ આવી ગઈ વળી?
એટલે પેલા બે ભાઈ આ મહિને લડણ આવી.
કોણ લડાણ માં નહીં?
એટલે પેલા બે ભાઈ સમાધાન કરતા જ નહીં.
પણ ચિયા બે ભાઈ નોમ તો હશે કે?
એટલે પેલા રઘુજી ને મગનજી
એટલે એ આંજન ઝઘડો થયો
એક મહિને જ લડાઈ, રોજ લડાઈ રોજ.
મને એટલે મને તો કઈ આ વાતની ખબર જ નહીં.
તો તમે શું યાર આગળ નોર નહીં રાખતા?
એટલે આખા ગોમની ઓર રાખું ને હવે એવી એવી વાતો યાદ છે મારા યાદ રહી મને.
એટલે ઈરા ને રઘુજી એ ઘરે આવતા મગનજીના અજે કેવું બોલતા ખરે કે શેતર માર વખતે ઈરા કે શેડાવ શેડાવ કરો અને એ વખતે શેડાતા નહીં અને માર વખતે શેડાવ શેડાવ કરીને આગેવાનને જઈને કહેવું કે જમીન માર નોમે કરી નાખવી.
તો મને તો આ વાતની કઈ ખબર જ નહીં તાણે.
અને હું એમ કીધું કે તમારે બે બહેન રાગ કરવા પેલા માતાજીએ દર્શન કરવા જો મોનતા મોનો છે ઈરા કે એવું બધું કોઈ નહીં કરું માર તો.
ચમ ના કરી હું કહું ને હમણે.
તમે કોઈ કરછી માર કેવું જ નહીં માનતા મારા ઓળશા એકે.
એટલે એમ તો કોઈ માનતું જ નહીં, માર સિવાય ગોમનું માનતું જ નહીં તાણે.
તમે કોઈ એને આપણે બે જ અંગાશ
તો આપણે બે જણા તો ના એવું કરો, એનો અકમ બોલાવો.
લે ઈકન જાવ થારું હતું.
લે એરા ઘરે ને ઘરે હમણાં લડાઈ ફેરે એના ઓકણે તો આપણે ફોન કરીને ખાધા એટલે એવું કરો, ફોન ભરમાં ફોન ભય પડે હું લેતા આવું.
હા લ્યા વાયકન બરોબર છે. હ હ જો હું આ બેઠો એટલી ગળા.
તમે બે હું ફોન કરીને આવું.
એટલે ભાડો ભાડો જો હેડ્યા હાચું ફોન લઈ જાઓ તમે પણ.
હા,
હા, કરતા કેમ આટલા બધા ભેગા કર્યા હોય?
આ કટ્ટા ગાભા ને નહીં એટલે પેલા ચાંદનો હું વેચી મારે, પણ પેલા લેવા થોડી યાર ગોમ જાય ને એટલે કે કાલ આવું હું લેવા એમ કહેતો હતો.
હા, ના હંચો ચાલુ હે ને?
આ હંચો બંધ પડ્યો.
બંધ પડ્યો હે?
હવે હું તો ફોન લઈને આવું.
હારું, જલ્દી આવો. આગેવાને ચાણી આવશે. આ પેલા બે ભાઈ તો એક કે ગામમાં આપણે હારું કન તો ભૂંડું જ મોની.
એટલે ફોન કર્યો બધાને હાદે જો રઘુજીને ફોન કરીને કીધું કે મારા ઘરે આવો, અને મગનજીને ફોન કરીને કીધું, અને પેલાને હાદે મેરુજીને હાદે બધાને લઈ જવા પડે ને.
કર્યો. હા.
પેલા અઠીલોજીને બધા તો ફરવા જાય ને એટલે એમ ફોન ના કર્યો ભાઈ.
હા લ્યા, એના બધા ફરવા જતા રે વળી ઈ તો ફરવા. અને પેલા કળવોજી ને ઈ તો તાર રોજ ફરવા હોય જતારી પૈસા ભાળી જાય ઈ તો.
એટલે પણ એ તો એ તો છોકરો કમાય એટલે હું કા ઉભા રહી તો ઘરે હવે.
સાચી વાત છે.
હાર હડો પેલા આવતા જશે. એટલે ચેટલે રહેલા આ નહીં આ એક તો હજી ગણ
સાચી એ આબા મોડું કરીશ ઈ.
પછી મારે જ પછી શેતરમાં જાવું એટલે
મારે ખેતરમાં કોમ હે.
આ મેરુજી ને બધા છે પણ ચેટલા રહ્યા છે.
સાચી વાત છે. ઢુકલા ઢુકલા ઘર છે તોય આવતા નહીં.
હવે આનું કરવાનું શું?
હા તાણી
ઓય હવે શું કરે?
લા આયા જો.
આ જો મગનજી તો હે,
લા મગનજી
હા હા આવી.
મગનજી તો હઈ પણ આ એટલે આ દેખાતો જ નહીં.
આવી છી હવે આ બોય.
લે મગનજી, એટલે ભોય નહીં પડતા સીડીઓથી
અરે તમે ચેમ ભોય પાડો મથો?
પણ હતા ને અમાર ચેડિંગ ચેડે જ હતા.
આ ને બરો હડો. એટલે આ બધું ચમ તમે આ બે અલગ આયા તમે અલગ આયા?
લા આગેવાન મળતું ભેગો અમે નહીં આબુ.
ને હડો બરો બીજી વાત છોડો હડો, તમારા સામે ઝઘડો એડ એમ કહેજો એટલે મને.
એટલે આગેવાન જો હું તમને કહું, મારે શેતર શેડાવવાનો વારો આવે ને તો અરે બોકા પાડી પાડી મારી જોડે શેડાવી શેતર, અને ઈવન વારો આવે ને તો હહરતાય નહીં. એનું કહે છે ને કે 10 દાડા ચેડ પગાર આવે એ તાણી શેડાવ, તો એટલી ઘણા મારે ભ્યાવ પૂછી રાખવાની.
તમે પહેલાનો ઝઘડો કહેજો પેલો વાગ્યાનો નહીં કર.
હા પ્યાર તમે ઝઘડો છે ને ઉપડે તમારે એમ કહું પહેલા.
એ તો હવે ઈવન જોવાનું, ઈવને રાગ તોડ્યો, અમારે નહીં જોવાનું. આપણે રાગ પેલું કરવા માંગતા એટલે
ઓ અમે અરે અરે ને ઊંધા છીએ
દોણા જેવા છે, શાક કરીને ખાઈ જાવ પડશે તમારે.
અલા વાય નંદો
તમે. પણ સાચી વાત છે કે કે તમે બોલતા ના યાર, તમે દોઢાઈમાં ભરેલા હોય છો.
મારું આ હાર રાગ નહીં કરો ભાઈ, સુખી વાત છે આગળ જો.
તેમ રાગ કેમ ના કરો?
કને કીધું રાગ કરવાનું?
ના નહીં કરો માર તો રાગ એના.
હું ના હું કરાય રાગ કેમ ના કરો તમે રાગ?
ઠેકણું ઠેકણું શું બાઉ બોલે તેટલું
હા હેડો જો આપણે ને તમે તમારા બધા રાગ થઈ જાય પણ તમારે દર્શન કરવા આવવું પડશે.
જો આગળ આપણે આ આવશે ને તો આપણે નહીં આવે ભાઈ, સુખી વાત છે જો આગળ આવશે ને તો નહીં આવે.
લઈ નહીં જા તને ઠેકણા સોનું મોનું બે રે, મારું નામ નહીં લેવાનું. આગેવાન કહી દો
મોસો આ કોલા કરજો થોડો.
એટલે હવે
તમારે બે ભાઈ સમાધાન કરવું પડશે.
આપણે નહીં આવવાના.
સમાધાન પણ ના, પણ સમાધાન તમે આવો, હું કહું તેમ ના આવો તમે.
ના આગળ આપણે નહીં આવવાના. આવશે તો આપણે નહીં આવવાના.
એ દોડા પૈસા તો આપવું પડશે હો.
સોખી વાત છે.
પછી
આવો એને સમજાવો. આ ચૂકું હું.
કમ્પ્લેટ તો બોલી છે તાણી.
મેરુજી મારો વાળા છે, આપણે મારો વાળા છે યાર.
એટલે કોઈ નોળા નહીં, બે વાળા છી.
એક બોલી કમ્પ્લેટ બોલે, તમે ઊંધા છો.
ઠેકડા વાળું અમાર નહીં રહેવું ભાઈ.
મારે ના ભાઈ,
તમે ઊંધાઈને ભરેલા છો. આ ઊંધાઈને ભરેલા તમે યાદ છો.
હું જ નહીં યાર કરવાનો.
તો ઈવાને રાખ થોડું એરા પેલું કરવા માંગશે તો આપણે કરશે, નકર આપણે કદી ઈવાન ભેગું જવાનું નહીં.
હું તો ભાઈ હું જોઈ
આપણે નહીં જવાના.
તમારે ભેગું
હું એવી મોંડા માની કે આ બે ભાઈ આમ રાગ થાય તો આપણે દર્શન કરાવી કરીને જવાનું છે.
આ આગેવાન આવશે તો બધાને આવવું પડશે, બધાને બધાને આવવું પડશે.
ઓક બે બે નથી બસ.
તો તમે ના આવો દર્શન કરવા તો હું તમારા એક કે પ્રસંગમાં આબાદ નહીં, ગોમ વાળાને નહીં આબાદ.
ના,
આપણે નહીં આવો, ચોખ્ખી વાત છે.
આપણે તૈયાર આગળ આપણે આવશો, આપણે
આપણે આ બાજુ તો
તો હડો
આવશો.
આપણે આ બાજુ.
હાથ પી લે લો અને ગાડી મળી લો તો આપણે પછી દર્શન કરવા જાવ.
ઊભા થો હવે, શું કરો?
એટલે હવે શું હજી મોઢું મેળો.
હા, મોઢું ના મળાવો હવે.
લે ગળે મળી લો તો એ પાવર તો
એટલે હજી તમે હવે તમે કીધું હું નહીં આવું પાછું ઊભો રાખજો.
હા, હવે આવ્યો હે.
ઉઠો છો, ગળે મળી લો.
બસ હેડો હવે બેહો અને હેડો હવે આપણે હવે દર્શન કરવા જાવું છે માતાજી.
હાલો, આપણે આ તૈયાર.
હા હેડો તમે હેડો.
હાડો, પેને બેને લઈને રહેવું.
પ્યાડા આ તો મોનતા ખાલી ઈકન દર્શન કરવાની જ મોનતા.
હેડ જ જાવ પાહુ.
હડો કી જાય તમે.
આગેવાન comedy દારૂ બંધ કરી નાખ્યો યાર.
એટલે ખબર છે ને મન તમે ચાને થઈ ગયા.
એટલે
કેટલી વખત કહે છે?
ઓ તારી એકલા એકલા ને અરે બધા હાફ ને નોડે બધા ભેગા.
કડા ખાવા.
હા આબુ તમારે આબુ.
ઓ તમે સમજાવો.
તો કયા શું છે?
કેમ ઉભા રહ્યા આપણે? આપણે તો ઉભા રહ્યા.
હેડો આપણે અપશકન કરે વાને અપશકન.
હેડો હેડો. એ તમારે આબુ કે નહીં આબુ એમ કહો પેલા.
ઓ ચો જો એ તો કહો અમન તો એકલા એકલા
અબજગન ના કરો.
દર્શન કરવા, દર્શન કરવા
જોશો બધા.
એટલે સણા
ચોકણ
હવે માતાજી.
આ બે ભાઈ રાખશે ને એટલે દર્શન કરવા જવાનું.
જે આપણી હોય ભાઈએ. હા તે હેડો.
સણા ખાવા તો સણા.
હડો તે.
એટલે આગળ હોય ને સમજાવો હજુ કહું. એટલે તમે આવો સાહેબ, એક વાત તો તમે લાવો બોલો. એટલે આ અરે મગનજી ને મગનજી એ તમને કશું હારું હારું નહીં રાખતા તમને.
હા, બધું સારું લાગી હાલ તરત રાખ્યું અમને.
એટલે શું તમે જે નહીં હપું તો હારું નહીં રાખતા, એટલે એમ કીધી કે તમારી બધી જમીન લઈ લેવાની છે ઈયન.
ના લઈ એમ તો આગેવાન નહીં અમારા અંકાત.
બધું બધું એક. એટલે મને વાત મળી ગઈ છે, તમે યાર મોનો.
એટલે શું ગુણ ગુણ કરો હમણાં આવો કી
એ કશું નહીં મગનજી, તમે વાત કહો આવો.
એટલે તમારે વાળી શું છે? એક તો અમાર બે ભાઈ રાખ્યો એનો હારો.
એટલે રઘુજી રે રઘુજી એટલે શું કહેતા મને કે આ મગનને તો કશું હાલવું નહીં, બધું મારે લઈ લેવાનું.
ઓ તારી કાળિયા, આ કોટો ચોકણ છે હવે ખબર પડી. આ તમે લડાવા બીજું કોઈ ના હારે જ છે.
મણા મણા
મને હાલ તરત કહેતો કે આ અરે અરે રે નહીં, એટલે તમારે જમીન પેલું નોમે કરાવવા માંગી.
મને એટલું જ કીધું હોય ને પણ રઘુજીનું નામ
કુને કુને મું
એ મણા તારા વેચી ખાઈ જાય સણા.
તમે એ તું ચમ વધારે સળાવી?
ના હા, પૈ ખાજો. હા, તમે
કાઢ્યો
હા,
પછી નીકળો હેડો, તમે હવે નહીં લઈ જાઓ. અમે બધા ભાઈ, તમારી પૈ કાલ વાત તમારી હેડો.
કાઢ્યો કાઢ્યો.
એટલે તમે આ ઘરે જો હેડો, સોના મના હેડો.
નેકડો ઉપડો ઉપડો ઘરે ઘરે.
તમારી કાલ વાત હવે તમારે ત્યાં બધું કાલ જોવા દે.
હા, તું
આપણે અર્જુન દર્શન કરવા એન વાદી.
તમે નીકળો હેડો.
હા, અમે હારા રાત થયો ને અમારા બેનો.
ઘરે ઉપડો.
પાણી હવે ખબર ને તમે કોણ લડાતું હતું, ખબર પડે ને હવે.
કેવા સડાવી નહીં આગળ.
હવે મને ખબર પડી કે અમારો કદી હવે રાગ ના છૂટો બે ભાઈઓનો.
આઈજી મંદિર તો ખોલજો જલ્દી.
મંદિર આવ્યું. મંદિર નો નંબર બનાવ્યો, જોર બનાવ્યું.
જય જેઠીભાઈ,
જય જેઠી વેઠી
હારું કરજો
અને ભાઈ,
માતાજી.
જેઠીભાઈ.
પેલો છોકરો શું કરે તમારે?
એ તો કશું નહીં રમતો હશે તો.
નોકરી નહીં થતો?
અંદર મસ્ત હે મંદિર. સાચી વાત.
તાણી હમણાં જ પેલો ને બનાવ્યો, પ્રતિષ્ઠા હતી.
નંબર બનાવ્યો.
આખું મંદિર મસ્ત હે.
આ હડો, હવે આપણે દર્શન થઈ રહ્યા આપણે.
હેડો હેડો.
ભલું કરજો અમારો રાગ કદી ના તોડવા
આ બે ભાઈ
અને
દેતા
રાગ હારો
જો
માતાજી પેલા મણિયાર.
રાખજો.
આજથી તમે હું એક શીખ આલું બીજી. જો આજથી તમે આવી લડાવો ને તો તમારા ભયમ કદી રાગ નહીં થાય અને બીજા છડામાં આવી જાય ને તો રાગ નહીં થાય, અને તમે બીજા છડામાં નહીં આવે ને તો તમારે કદી રાગ છૂટશે જ નહીં.
હવે અમે ના તોડાઈ તો.
હડો હવે ઘરે આપણે હડો.
હા, મારું CHEHAR Raj group Aghar હા.